જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ડુંગળીનું શાક. ડુંગળીનું શાક આપણે બધાને ઘરે બનતું જ હોય, પણ આપણે એકદમ અલગ રીતે ટેસ્ટફુલ બનાવી અને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ડુંગળીનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ ડુંગળી લીધી છે અને નંગમાં જોઈએ તો 5 છે. આપણે એક સરખી આવી એક ડુંગળી લઈ લેવાની અને આપણે ગુલાબી કલરની હોય એવી પસંદ કરવાની. આ ડુંગળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આપણે આ ડુંગળીને અત્યારે સુધારવાની છે. તો આપણે ઉપર નીચેથી આ રીતના બધા છોતરા કાઢી અને સરસ રીતના એને સુધારી લઈશું. તો આપણે એક અલગથી બીજી ડીશ લેશું અને આપણે જે ઉપરની આ ગાંઠ છે એ પહેલાં ચાકેથી કાઢી નાખશું અને પછી આ નીચેનો ભાગ કાઢી અને આપણે ડુંગળીને સરસ કાપી લઈશું. પહેલાં આ રીતના આપણે બધી એક સરખી કાપી લેવાની. તો આપણે ડુંગળીના બધા છોતરા કાઢી અને સરસ રીતના કરી નાખી છે. આપણે અત્યારે ચોમાસામાં ડુંગળીને સ્ટોર કરેલી હોય એટલે આપણે ઉપર થોડો થોડો કાળો પાવડર થઈ જતો હોય છે આપણે છોતરાની નીચે. તો આપણે સરસ આપણે છોતરા કાઢી નાખી પછી એને ધોઈ અને કોરી કરી લેવાની છે. તો આને મેં ધોઈ અને કોરી કરી લીધી એટલે આપણે ડુંગળી સરસ રીતના સફેદ થઈ ગઈ. તો હવે આપણે એને કાપી લઈશું. તો આ રીતના આપણે એને મોટા પીસમાં કાપી લેવાની છે ડુંગળી. તો આપણે ડુંગળીને સરસ રીતના એક સરખી કાપી લીધી છે. આપણે આવા એક સરખા મોટા ટુકડા કરવાના છે. તો હવે આ ડુંગળીને કાપેલી આપણે એક બાજુ મૂકી દઈશું. તો આપણે હવે શાક બનાવવાનું છે, તો તેના માટે આપણે કઢાઈ લીધી છે અને પહેલાં તો આપણે મસાલો બનાવવાનો છે. તો આપણે અડધી ચમચી નાની વરિયાળી લીધી છે, એ જ પ્રમાણથી આપણે જીરું લીધું છે અને 8 થી 10 કાળા મરી લીધા છે અને અડધી નાની ચમચી તલ અને એ જ પ્રમાણથી આપણે આ આખા ધાણા લીધા છે. આ બધું આપણે અંદર આ પેનમાં નાખી અને શેકી લેશું. તો આપણો સૂકો મસાલો બધો શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો આમાં તળ તળ અવાજ આવવા માંડ્યો છે અને આપણે તલ છે એ ફૂલી ગયા છે અને વરિયાળીની સુગંધ પણ બહુ જ સરસ આવવા માંડી છે. તો હવે આપણે ગેસને ધીમો કરીને આપણે મસાલો એક ડીશમાં નાખી દઈશું. તો આપણો મસાલો ઠંડો થાય ને ત્યાં સુધી આપણી કઢાઈ ગરમ જ છે, તો એની અંદર આપણે એક પાવડા જેટલું તેલ નાખ્યું છે અને તેની અંદર જે આપણે આ ડુંગળી છે એ બધી શેકી લઈશું સરસ.
આમાં ત્યાં આપણે કોઈ વસ્તુ નાખવાની નથી, ખાલી આપણે ડુંગળીને શેકવાની છે. આપણે આછો ગુલાબી કલર થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. તો આપણી ડુંગળી શેકાય ને ત્યાં લગી આપણે મસાલો જે શેકીને રાખ્યો છે ને ઠંડો થઈ ગયો છે, તો આપણે ખાંડીમાં એને ખાંડી નાખશું. આપણે એકદમ પાવડર નથી કરવાનો, એને દળદળો પીસવાનો છે. તો આપણો મસાલો ખંડાઈ ગયો છે, આપણે આ રીતના એને દળદળો ખાંડવાનો છે. તો હવે આપણે એને આ ડીશમાં કાઢી લઈશું. અને હવે એ જ ખાંડીમાં આપણે 4 થી 5 મોટી લસણની કળી લીધી છે અને એક આદુનો ટુકડો લીધો છે, એને આપણે ખાંડી લઈશું. તો ડુંગળી આપણી તમે જોઈ શકો સરસ શેકાઈ ગઈ છે, આછો ગુલાબી કલર જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો આપણે ડુંગળી કાઢી લીધી છે ને એ જ પેનમાં આપણે પાછું 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર એક તમાલપત્ર નાખશું અને 2 આપણે વઘારના મરચાં નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું. ત્યાર પછી આપણે 2 લીલા મરચાં નાખશું કાપીને. હવે બધો વઘાર આપણે સરસ રીતના હલાવી લઈશું. આનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે એમ. આપણે વધારે આમાં કોઈ વસ્તુ નાખવાની નથી. તો વઘાર આપણો સરસ થઈ જાય, મરચાં ફૂટી જાય પછી આપણે ડુંગળી લીધી છે અને મેં 3 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, આપણે જે કાપી એવી, અને એને મિક્સરમાં પીસી નાખી છે, નાખી દઈશું આપણે. અને ત્યાર પછી આપણે ડુંગળીની અંદર તેલની અંદર મિક્સ કરી લઈશું. તો આપણી બધી ડુંગળી સરસ રીતના તેલમાં મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી જે આપણે આદુ મરચી ખાંડીને રાખી છે ને એ નાખી દઈશું. આદુ, લસણ, ડુંગળી અને મરચાં આ બધું આપણે સરસ રીતના આપણે આછો ગુલાબી કલરનું થાય ને ત્યાં લગી અને તેલ છૂટું પડે ત્યાં લગી આપણે એને ગેસ ઉપર 5 મિનિટ માટે ધીમા ગેસે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો આપણું તેલ બધું છૂટું પડવા માંડ્યું છે ડુંગળીમાંથી. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, 2 ચમચી આપણે તીખું મરચું નાખશું.
અને ત્યાર પછી આપણે બધો મસાલો મિક્સ કરી લેશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે ડુંગળીની અંદર. હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું પાણી નાખશું, એટલે જે આપણે મસાલો છે એ બધો સરસ રીતના મિક્સ થઈ જાય અને બળે નહીં. હવે આપણે થોડીક વાર રહેવા દેશું એટલે જે આપણે 2 ચમચી પાણી નાખ્યું એ બળી જશે અને તેલ બધું છૂટું પડી જશે. તમે કોઈ પણ શાક કરો, તેલ છૂટું પડે ત્યાં લગી એને ધીમા ગેસે ચડવા દો, એટલે તમારું શાક A to Z સરસ જ બનશે. તો હવે આપણે જે પાણી નાખ્યું હતું એ બળી ગયું છે અને તેલ બધું છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે અંદર ટમેટા નાખવાના છે. તો મેં 3 મીડિયમ સાઇઝના ટમેટા લઈ, એકદમ લાલ હોય એવા લેવાના છે, એટલે શાક પણ ખાટું નહીં થાય અને કલરવાળું સરસ થશે. તો આપણે 3 ટમેટાને મિક્સર જારમાં પીસી લીધા છે, એ નાખી દઈશું. તો આપણે ટમેટા નાખ્યા પછી આપણે અત્યાર સુધી એમાં મીઠું નથી નાખ્યું, તો હવે આપણે ટમેટું નાખી પછી એની સાથે આપણે મીઠું નાખી દેવાનું છે. તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે ટમેટા અને મીઠું આપણે સરસ રીતે આપણે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. તો આપણે ટમેટા છે અને ગ્રેવી નાખી છે, સરસ રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દઈશું. જો તમારે ખુલ્લું ચડવા દેવું હોય તો પણ ચાલે અને ઢાંકીને કરશો તો થોડું જલ્દી થશે, એટલે આપણે આને ઢાંકી દઈશું. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે ગ્રેવી છે એની અંદરથી તેલ બધું છૂટું પડવા માંડ્યું છે અને આપણે જે ટમેટાનું પાણી થયું હોય ને બધું બળી ગયું છે. પણ હજી આપણે એને થોડી ચડવા દઈશું, થોડો ગેસને આપણે ફાસ્ટ કરી દઈશું અને આપણે આ રીતના હલાવી અને બધું સરસ રીતના એકદમ કડક થઈ જાય ને આમ થોડુંક એમ એ રીતના આપણે કરી નાખશું. તો તમે જોઈ શકો આપણી જે ગ્રેવી છે થોડી કડક થઈ ગઈ છે. આપણે જે પહેલાં હતી ને એની કરતાં થોડી કડક થઈ ગઈ છે. તમે આમ ફેરવો ને તો આપણી કડાઈ છે એ છોડી દે છે, તમને દેખાતો હશે. આપણે આ રીતની ગ્રેવી થાય ને પછી આપણે એની અંદર દહીં નાખવાનું છે. તો આપણે એક વાટકી એકદમ મોળું દહીં લેવાનું છે. આપણે ઘરે જ મેળવેલું દહીં છે એ આપણે લેવાનું છે ને મેં થોડુંક ચમચીથી ફેટી લીધું હતું એટલે આ રીતના લૂઝ પડી ગયું છે. આપણે એને નાખી દઈશું દહીંને.
અને દહીં નાખો એટલે તરત જ આપણે મસાલો ખાંડીને રાખ્યો છે ને એ બધો નાખી દઈશું. અને ત્યાર પછી આપણે શાકનો સ્વાદ વધારવા 1 ચમચી ખાંડ નાખશું, એટલે આપણે દહીં અને જે ટમેટા નાખ્યા છે બધો સ્વાદ એકદમ બેલેન્સ થઈ જશે અને શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે દહીં નાખ્યું છે એટલે બરાબર ફેટી અને આપણે દહીં બળે નહીં અને ફાટી ન જાય એ રીતના હલાવી લેવાનું, એટલે આપણે ગ્રેવીમાં સરસ રીતના દહીં બધું મળી જાય. તો આપણું દહીં બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. હવે દહીં છે બધું આપણું અંદર એક સરખું થઈ જાય અને તેલ છૂટું પડી જાય ને ત્યાં લગી આપણે એને આ રીતના કન્ટિન્યુ હલાવી અને ચડવા દઈશું. તો ગ્રેવીની અંદર જે આપણે દહીં નાખ્યું હતું ને બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને આપણે જે ગ્રેવીની અંદર તેલ નાખ્યું હતું ને બધું સરસ રીતના છૂટું પડવા માંડ્યું છે. હવે આપણી ગ્રેવી સરસ રીતના બનીને તૈયાર થઈ ગઈ છે અને આનો સુગંધ પણ બહુ સરસ આવે છે ઘરમાં. તો હવે આપણે અંદર જે આપણે આ શેકેલી ડુંગળી રાખી છે ને એ નાખી દઈશું અને આ શેકેલી ડુંગળીને આપણે અંદર મસાલાની અંદર સરસ રીતના કોટ કરી લઈશું. તો આપણી ડુંગળી બધી સરસ મસાલાની અંદર કોટ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે જે પ્રમાણે ગ્રેવી કરવી હોય એ રીતના આપણે પાણી નાખી દેવાનું. હું અત્યારે મીડિયમ ગ્રેવી વાળું શાક બનાવું છું એટલે આપણે મીડિયમ પાણી વાપરશું. આમાં મારી પાસે અડધા ગ્લાસ જેટલું પાણી હતું, એમાંથી મેં અડધું નાખ્યું છે અને હજી આમાં એટલું પાણી છે, આપણે એ નથી નાખવાનું, આપણે મીડિયમ ગ્રેવી વાળું શાક બનાવશું. તો હવે પાણી નાખીને આપણે શાકને સરસ રીતના બધું હલાવી લઈશું એટલે આપણો મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ જાય. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. દેખાશો ગંજી પહેરીને. તો 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણી ગ્રેવીમાં સરસ રીતના શાક બનીને તૈયાર થઈ ગયું છે ને તેલ બધું છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉપર થોડા ધાણા નાખી દઈશું લીલા.
અને ધાણા નાખીને આપણે એકવાર સરસ રીતે આ શાકને હલાવી લઈશું. આ શાકને આપણે જ્યારે 5 મિનિટ ચડવા દીધું ને ત્યારે વચ્ચે મેં 2 થી 3 વાર હલાવી લીધું હતું, એટલે આપણું શાક છે એ સરસ નીચે બેસે નહીં અને સરસ થઈ જાય. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારા ઘરમાં કોઈ વસ્તુ ન હોય તો ડુંગળી તો બધાના ઘરમાં સ્ટોર હોય જ છે. જો શાક લેવા ન જાય તો તમે આ રીતના ઘરે શાક બનાવજો, ઘરમાં બધાને ભાવશે અને એકદમ ટેસ્ટફુલ બનશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.